જો ચલો હવે ડિમ્પલ કરશે ને કે કૃપાલી? ડિમ્પલ કરશે ને સરવાળા? ચલો ડિમ્પલ, ચાર વત્તા પાંચ કરો. ચલો, ક્યાં પહોંચ્યા? હા, ચલો હવે ચલો ત્યાંથી ને ત્યાંથી ડિમ્પલ જ બાદબાકી કરશે. ચલો ડિમ્પલ, નવ માંથી સાત બાદ કરો. ચલો ડિમ્પલ, નવ માંથી સાત બાદ કરો. તો પેલા તો સાઈડ નક્કી કરો. સાત. ક્યાં પહોંચ્યા? ચલો હવે કૃપાલી, તમે કૃપાલી, ચલો ચલો કૃપાલી કરશે. કૃપાલી ત્રણ વત્તા પાંચ કરો. ચલો ત્રણ વત્તા પાંચ. કૃપાલી ત્રણ વત્તા પાંચ કરે છે તો સાઈડ, હા બરોબર. હા, ક્યાં પહોંચ્યા? આઠ ઉપર. ચલો કૃપાલી ને કૃપાલી, કૃપાલી બાજુવાળા બેન તમે, એન્જલબેન, એન્જલબેન કરશે. સાત માંથી એન્જલબેન પાંચ બાદ કરશે. ચલો એન્જલબેન સાત માંથી પાંચ બાદ કરશે. એ કૂદકા મારી લો એટલે આવી જ જાય બેટા, આવી જ જાય. છ ને સાત કીધું મેં. હા, ક્યાં પહોંચ્યા? જીરો એક. મેં સાત ઉપર હતા ને, સાત માંથી પાંચ કીધા હતા કે સાત કીધા હતા? હા, સાત કીધા હતા ને, તો ઝીરો આવ્યો. સાત માંથી સાત એટલે જીરો. ચલો ડિમ્પલબેન ગુણાકાર કરશે હવે. આવડશે ડિમ્પલબેન ગુણાકાર? જો આ બધાને આવડી જ ગયા છે, પણ જોઈ લો પેલા ડિમ્પલ કરે છે, જોઈ લો. ચલો ડિમ્પલબેન ગુણાકાર કરશે બે ગુણ્યા દસ, એટલે એક મિનિટ એક મિનિટ, બે ગુણ્યા ચાર. પેલા તો ક્યાં ઊભું રહેવાનું ડિમ્પલબેન? ગુણાકારમાં ક્યાં ઊભું રહેવાનું? પછી ચાલો હવે બે ગુણ્યા ચાર. ક્યાં પહોંચ્યા? આઠ. ચલો હવે કૃપાલીબેન બે મોટા ફલાંગ ભરી શકશો? તું મોટી મોટી ત્રણ ને ઠેકી શકીશ? ત્રણ ત્રણ ને? હા તો તું અહીંયા આવી જાઓ. હા તો ઠેકો. ચલો હા આવતો રે તું, ચલ જતી રે અહીંયા, ધારાબેન અહીંયા જતા રહો. ચલો ચલો હવે છે ને આ ભાઈ છે એ કરશે ત્રણ ત્રણ ના ઠેકડા મારીએ આપણે, બરાબર? ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા બાર કરશે. ચલો ત્રણ ગુણ્યા બાર. તો પેલા તો ક્યાં ઊભા રહેશો ભાઈ? જીરો ઉપર. ચલો ત્રણ ત્રણ ના મોટા ફલાંગ લગાવો. ચલો ત્રણ મોટેથી બોલજે, ત્રણે એક ફલાંગ માર તો ક્યાં પહોંચીશ? હા લગાવ લગાવ લગાવ. આ એક, ચલો એક એક કૂદકો. ચલો બીજો.
Very good. ચલો, લાંબી કૂદ પણ થઈ જાય તમારી જોડે જોડે. અને આ ત્રીજો કૂદકો. હજી ચાર કૂદકા કીધા, ત્રણ ગુણ્યા ચાર કીધા હતા. ચલો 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 ચલો. વાહ, ક્યાં પહોંચ્યા? સમજણ પડી બધાને? સમજાઈ ગયું ને?